અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે આ ડીવાયએસપી ચિરાગ દેસાઈ તથા સિટી પીઆઈ ડી કે વાઘેલાની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા સમય દરમિયાન તહેવારોને ધ્યાનમાં લઈ પીઆઈ વાઘેલા દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ રમજાન માસ તેમજ રામનવમી, હનુમાન જયંતિ સહિતના તહેવારો આવતા હોય ત્યારે શાંતિ જાળવવા અપીલ કરાઈ છે. શહેરના વેપારીઓ, અગ્રણીઓ, ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો, મુસ્લિમ સમાજના પ્રમુખ સહિતના લોકો હાજર રહ્યા હતા. તેમજ હાલમાં ચૂંટણીનું જાહેરનામું ચાલુ હોય અને કોઈપણ જાતના અનિષ્ટ બનાવ ન બને તેમજ શાંતિથી તહેવારો ઉજવાય તે માટે ખાસ તકેદારી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ સાથે અમરેલીના નવનિયુક્ત ડીવાયએસપી ચિરાગ દેસાઈ દ્વારા અમરેલી શહેરમાં પડતી મુશ્કેલીઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી અને કોઈપણ મુશ્કેલી જણાય તો સિટી પોલીસનો સંપર્ક કરવા સાથે ડાયરેક્ટ મને પર્સનલ ફોન કરી શકો તેવું ડીવાયએસપી દ્વારા જાણ કરવામાં આવી હતી.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ આવનાર મહિનામાં જે રામનવમી, ઈદ, ચેટીચાંદ, હનુમાન જયંતિ, આંબેડકર જયંતિ, ઘણા બધા તહેવારો પ્રસંગો ઉજવનાર છે. આ સાથે જ ઇલેક્શન, 7 મહિના ઇલેક્શન પણ ત્યારબાદના મહિનામાં આવનાર છે. આ સંદર્ભમાં અમરેલી શહેરના તમામ અલગ અલગ વર્ગ ધર્મના લોકો સાથે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને જેમ વર્ષોથી દરેક પ્રસંગ તહેવાર હળીમળીને તમામ લોકો ઉજવતા હોય છે, એ જ રીતે પોલીસના સાથ સહકારમાં સારી રીતે તમામ તહેવારો ઉજવીએ એની વિનંતી પણ કરવામાં આવી, સાથ સહકારની અપેક્ષા પણ રાખવામાં આવી અને ઘણા બધા લગભગ 35-40 લોકો સાથે આ મિટિંગમાં હાજર રહ્યા.
જરીક બંધ કર.
મીડિયા મિત્રોએ પણ હાજર રહ્યા અને ખૂબ જ સરસ રીતે.